અજાણ્યા મહેલનું રહસ્ય ભાગ એક. રાત્રિના અંધકારમાં મોહનગઢ ગામની ગલીઓ સુમસામ લાગતી હતી. લોકો વહેલી રાત્રે જ ઘરોમાં શરણ લેશે. ગામમાં એક જૂનો મહેલ હતો, જે લગભગ પચાસ વર્ષથી તબાહ હાલતમાં ઊભો હતો. એ મહેલની આસપાસ અનેક અફવા પ્રચલિત હતી કે ત્યાં ભૂતો વસે છે, કે અંદર જતા કદી પાછા આવતા નથી. વિજય, એક નવોદિત સંશોધક, આવા ભયાવહ કિસ્સાઓ પર વિશ્વાસ કરતો ન હતો. એને રહસ્યો ઉકેલવાનું ગમતું અને આ મહેલનું રહસ્ય ખોલવાની ઉત્કંઠા એના મનમાં જાગી હતી. એ મહેલના અંધકાર અને એકાંતને ભેદવા તૈયાર હતો. વિજયે પોતાના સ્નેહી મિત્ર હર્ષને કહ્યું, મારે એ મહેલમાં જવું છે, તે ખરેખર શાપિત છે કે નહીં એ જોવા માટે. હર્ષ ચોંકી ગયો. તમે પાગલ થઈ ગયા છો. ગામલોકો કેટલાય વર્ષોથી કહે છે કે જે ત્યાં જાય તે પાછા નથી આવતો. વિજય હસ્યો. મિત્ર, લોકોની વાતો અને સત્યમાં ઘણો તફાવત હોય છે અને હું એ તફાવત શોધવા જઈ રહ્યો છું. વિજયે એક ટોર્ચ, કેમેરા અને નોટબુક લીધા અને એકલો જ રાત્રે બપોર વાગે મહેલ તરફ નીકળ્યો. અજાણ્યા મહેલની અંદર. મહેલ પાસે પહોંચતા જ વિજયે એક ગજબની શાંતિ અનુભવી. ત્યાં કોઈ પક્ષીનો અવાજ નહોતો, કોઈ પવનનો ધબકાર નહોતો, માત્ર ભયજનક નિશબ્દતા. મહેલના મુખ્ય દરવાજા પર મોટું તાળું હતું, પણ એ તાળું તૂટેલું લાગતું. વિજયે ધીમેથી દરવાજા ખોલવાનો પ્રયત્ન કર્યો અને તે અંદર પ્રવેશી ગયો. જેમ જેમ તે અંદર ગયો, તેને લાગ્યું કે મહેલની દિવાલો પરથી જૂના રાજવીઓના ચિત્રો એને જોઈ રહ્યા છે. ચિત્રોની આંખો જીવંત લાગતી હતી. ધૂળથી ભરાયેલા ફરસ, તૂટી પડેલી ખીડા અને એક લાંબી અંધકારમય ગેલેરી મહેલની ગૂઢતા વધારતી હતી. વિજયે ટોર્ચની લાઇટ આગળ કરી અને એક જૂના વાસણ પર હાથ મૂક્યો. અચાનક એક ઠંડક એના શરીર પર ફરી વળી. તેનો શ્વાસ ઝડપી બન્યો. આ માત્ર ભ્રમ છે, તેણે પોતાને સમજાવ્યું. હૂંફાળું શ્વાસ ભરીને તે મહેલની અંદર વધુ ઊંડે ગયો. એક જર્જરિત દાદર તરફ જતા તેને એક ભીંત પર ખૂણો દેખાયો, જ્યાં જૂના અંગ્રેજી અને સંસ્કૃતમાં લખાણ હતું: અવશ્ય દ્વાર, એકવાર ખુલે તો પાછા ફરવું અશક્ય છે. વિજયે એ વાંચતા જ પાછળ નજર કરી. એક વીજળીના ઝબકારા જેવો અશરીરી આકાર તેની સામે આવ્યો. વિજય તરત જ પાછળ ખસ્યો. એ કંઈક બોલવા જતો હતો, પણ એ છબી ભંગાઈ ગઈ. આ શું હતું? એના દિમાગમાં શંકાઓ ઉઠવા લાગી. મહેલનું રહસ્ય ખુલવા લાગે છે. વિજયે શાંતિ જાળવી અને આગળ વધવાનું નક્કી કર્યું. મહેલની અંદર એક વિશાળ હોલ હતો. એ હોલમાં મધ્યમાં એક મોટું પથ્થરનું બેદખલ પાટલું પડેલું હતું. પાટલાની આજુબાજુ જૂના દીવટા અને તૂટી ગયેલી શિરસ્ત્રાણો પડેલી હતી. વિજયે એક શિરસ્ત્રાણ ઉંચક્યું અને તરત જ તે દાઢી વાગતો અવાજ સંભળાયો, તું અહીં શા માટે આવ્યો છે? વિજયનો હાથ થથરી ગયો. એ અવાજ હવામાં ગુંજતો હતો, પણ ત્યાં કોઈ વ્યક્તિનું અસ્તિત્વ નહોતું.
હું માત્ર સત્ય શોધવા આવ્યો છું, વિજય ધીમી અવાજે બોલ્યો. એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. પછી પાટલા પરના ખોદકામથી અંધકાર નીકળવા લાગ્યો અને એક છબી ઘડાતી ગઈ. એવું લાગતું હતું કે કોઈ ભૂત જેવો આકાર પામતો હતો. જો તું આગળ વધે તો તારા માટે પાછા ફરવાનો કોઈ માર્ગ રહેશે નહીં, એ અવાજ ફરી આવ્યો. વિજયે હિંમત ધરી, મારી જિંદગી સાહસ માટે છે. હું પાછો નથી ફરી શકતો. એટલું બોલતા જ મહેલના દરવાજા ધડાકાભેર બંધ થઈ ગયા. સમગ્ર હોલ અંધકારમય બની ગયો. વિજય હવે ફસાઈ ગયો હતો. ભાગ બેમાં વધુ રહસ્ય ઉકેલાશે. આગળ શું થશે? અંત ગૂઢ છે. આગળ શું થાય છે જાણવા માટે અમારી ચેનલ school ki bateને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓલ પર સેટ કરો અને રાહ જુઓ ભાગ બેની. ધન્યવાદ.